શુભયાત્રા સ્વચ્છયાત્રા અભિયાન અંતર્ગત ભરૂચ એસ ટી ડેપો ખાતે રક્તદાન શિબિર યોજાઈ. રક્તદાન એ મહાદાનને સાર્થક કરતા ભરૂચ એસ ટી ડેપો ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના શુભયાત્રા સ્વચ્છયાત્રા અભિયાન અંતર્ગત ત્રીજા અઠવાડિયાના કાર્યક્રમના ભાગરૂપે ભરૂચ એસ ટી ડેપો ખાતે વિભાગીય નિયામક શૈલેષભાઈ ચૌહાણ, ડેપો મેનેજર we are Chhatriwala તેમજ કામદાર અધિકારીઓની અધ્યક્ષતામાં રક્તદાન કેમ્પ સિવિલ હોસ્પિટલના સહયોગથી રાખવામાં આવ્યો હતો. જેમાં ભરૂચ એસ ટી ડેપો, વિભાગીય કચેરી, વિભાગીય યંત્રાલય તેમજ વિભાગના અન્ય ડેપો ખાતેથી કર્મચારીઓ દ્વારા રક્તદાન કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રક્તદાન કેમ્પમાં પચાસથી વધુ બ્લડ યુનિટ એકત્ર કરાયેલ હતું.
શુભયાત્રા સ્વચ્છયાત્રા કાર્યક્રમ અંતર્ગત ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમમાં ત્રીજા અઠવાડિયાના પ્રોગ્રામમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આજ રોજ ભરૂચ ડેપો ખાતે સિવિલ હોસ્પિટલના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં ભરૂચ ડેપો, વિભાગીય કચેરી, વિભાગીય યંત્રાલય અને વિભાગના અન્ય ડેપો ખાતેથી કર્મચારીઓ હાજર રહી રક્તદાન કેમ્પમાં રક્તદાન કરેલ છે અને કાર્યક્રમને આગળ ધપાવેલ છે. તેમાં અંદાજિત પચાસથી ઉપર યુનિટ બ્લડ ડોનેશન થવાની શક્યતાઓ.